હાય ફ્રેન્ડ, કેમ છો? હું છું તમારો મિત્ર સિંગર જયેન્દ્ર. અને વાતાવરણ આવું જોરદાર હોય ત્યારે અને મારે ગાવું હોય ત્યારે, હો આજ મોસમ બડા બેઈમાન હે, આજ મોસમ પછી ઉપર આબને નેચે ધરતી. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ મારા ફાર્મ ઉપર, મારા ખેતર ઉપર. હાય ફ્રેન્ડ, કેમ છો? હું છું તમારો મિત્ર સિંગર જયેન્દ્ર. તો હોપફુલી બધા મારા મિત્રો મજામાં જ હશો. આજે જોરદાર નજારો, એકદમ પાવરફુલ વાતાવરણ છે, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આજે જઈ રહ્યો છું હું મારા ઘણા દિવસે આજ ખેતરમાં જઈ રહ્યો છું, તો તમને પણ મારા ખેતરનો નજારો બતાવીશ અને આ ડાંગરના ધરુનો પણ નજારો બતાવીશ. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ મારા ફાર્મ ઉપર, મારા ખેતર ઉપર. તો તમે જોઈ શકો છો, આ ડાંગરનું ધરું નાખ્યું છે. ખૂબ જ ટૂંક જ સમયમાં એકદમ સારું ડાંગરનું પાવરફુલ ધરું થયું છે. હજુ તો ઘણો ટાઈમ પણ નહીં થયો, દસ પંદર દિવસ થયા છે, પણ છતાં બી ભગવાન માતાજીની દયા કે આટલા ટાઈમમાં આટલું જોરદાર ધરું થયું છે. વાતાવરણ જુઓ મિત્રો, એ એકદમ પાવરફુલ વાતાવરણ, એ એકદમ જાણે સ્વર્ગ હોય એવું લાગે છે. આજે આજે મેઘરાજાએ પણ ઘણી મહેર કરી, કેમ કે એ સવારમાં પણ થોડા થોડા મેઘરાજા વરસ્યા અને અત્યારે પણ વરસ્યા. તો જોઈ રહ્યા છો તમે, એકદમ જોરદાર નજારો, આમ હરિયાળી હરિયાળી એકદમ લાગે. અને યાર ચરોતરની તો છે યાર, ચરોતરની હરિયાળીની વાત જ અલગ છે. તમે ચરોતરમાં મિત્રો જ્યાં જુઓ ત્યાં એકદમ હરિયાળી હરિયાળી ને હરિયાળી, લીલું છમ, એકદમ લીલું વાતાવરણ હોય છે. હા, મેઘરાજાએ તૈયારી ફૂલ ભરપૂર કરી દીધી છે વરસવાની, તમે જોઈ રહ્યા છો. અને તમારે પણ મિત્રો જો કોઈ આપણા ગુજરાતમાંથી ગમે ત્યાંથી મિત્રો જોઈ રહ્યા છો તો એકવાર અમારા ચરોતરમાં આવો મિત્રો.
અને ચરોતરની વાત જ અલગ છે. દરેક મિત્રો ચરોતરમાં ઉનાળાના સમયગાળામાં ગમે તે મિત્રો ગમે ત્યાં રહેતા હોય તો ઉનાળાની સિઝનમાં તો અહીંયા ચરોતરમાં આવે જ છે, કેમ કે અહીંયા ગરમીનું પણ ટેમ્પરેચર ખૂબ જ ઓછું હોય છે માટે. તો જોઈ લો, આ અમારી જમીન છે, અમારું ફાર્મ. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. તો મિત્રો તમે જોઈ હરિયાળી એકદમ જોરદાર લીલુંછમ એકદમ વાતાવરણ, અને પંખીડા પણ બહુ જોરદાર કિલોલ કરી રહ્યા છે આવું વાતાવરણ જોઈ. અને મિત્રો આવા વાતાવરણમાં એકદમ ફરવાની બહુ મજા આવે. અને મારે મોરલા પણ ટવકી રહ્યા છે, મેઘરાજાને વરસવા માટે આહવાન કરી રહ્યા છે કે મેઘરાજા હવે આવો, બહુ ગરમી પડી. અને મિત્રો હા, આ સાલ ગરમી બહુ ખૂબ જ પડી છે. ગરમીની તો આ સાલ વાત જ નહીં થાય એવી. તો ગરમીથી છુટકારો થવા માટે હવે વરસાદ ખૂબ પડે એની બધા રાહ જોઈ રહ્યા છે. અને ખેડૂતો તો ખાસ, ખેડૂતો હવે વરસાદ માગી રહ્યા છે કે મેઘરાજા વરસે, મેઘરાજાની મહેર થાય. અને મેઘરાજાની મહેર થાય પછી તો આહા, બધા ખેડૂતો એકદમ રોપણી બોપણી બહુ ખૂબ જ સારી ચાલુ કરી દે છે. તો મોરલા મોરલા બી ટવકી રહ્યા છે, પશુ પંક્ષી પણ અત્યારે એકબીજા એકબીજાના ઘરે જઈ રહ્યા છે અને કિલોલ કરી રહ્યા છે. અને વાતાવરણ એકદમ સુપરહિટ વાતાવરણ. તો મિત્રો તમને આ મારો વિડીયો કેવો લાગ્યો, આ મારો ફર્સ્ટ વિલોગ અને મારા ફાર્મનો વિલોગ? તો જો મિત્રો તમને થોડો પણ મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક, કોમેન્ટ અને હા, એક સિંગર છું તો એક સિંગર તરીકે મારી મારા દરેક ચાહકોને સોંગ સંભળાવવાની એક પેલી તમન્ના છે અને એક મારી ફરજ બને છે ત્યારે. અને વાતાવરણ આવું જોરદાર હોય ત્યારે અને મારે ગાવું હોય ત્યારે. હો આજ મોસમ બડા બેઈમાન હે, આજ મોસમ આને વાલા કોઈ.
તૂફાન હે આજ મોસમ, આજ મોસમ બડા બેમાન હે આજ મોસમ. તો મિત્રો, મોસમ એકદમ જોરદાર છે અને મોસમ ઉપર મને આ સોંગ યાદ આવ્યું તો સિંગર તરીકે મારે ગાવ્યું અને મિત્રોને ગુજરાતી પણ સોંગ એક સંભળાવી દઉં કે પછી ઉપર આભને નેચે ધરતી, અલ્યા ઉપર આભને નેચે ધરતી, જિંદગી ચાલે મારી ખોડલ નોમથી. અલ્યા ઉપર આભને નેચે ધરતી, જિંદગી ચાલે એ મારી ખોડલ માના નોમથી. તો મિત્રો, જય ખોડિયાર, જય માતાજી. અને હા, મારી ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે મારા દરેક આવનારા અવનવા વિડીયો. અને હા, તમારી પણ જો કોઈ સોંગની ફરમાઈશ હોય તો આ વિડીયોમાં મને કોમેન્ટ કરજો. આવતી વિડીયોમાં હું તમારી જરૂરથી ફરમાઈશ પૂરી કરીશ. અને હા મિત્રો, એક વસ્તુ ખાસ કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા દરેક વિડીયો તમારી પાસે સૌથી પહેલાં પહોંચે. તો જય ખોડિયાર, જય માતાજી મારા દરેક મિત્રોને.